मेरे देश की धरती, ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती,
मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
અને આવી રીતના એ રોપે ને ત્યારે રોપો એકદમ નાનો હોય, પછી જેમ જેમ દિવસો જાય એમ ગ્રોથ વધતો થાય. અને ચોથું વર્ષ છે, ચોથે વર્ષે આને ફલીનીકરણ કરવું પડે. હાથો આવે ને, જો આ જે છે ને એ પટલો હાથો આવે, એને પછી ચીરી અડધો અને એની ઉપર એને પાવડર છાંટવો પડે, બરાબર? તો એ ખલેલું આવી રીતનું થાય. પણ આને વણ પહેલું વર્ષ છે ને એટલે પાવડરને હિસાબે આનું ફલીનીકરણ હરખું થયું નથી, એટલે જે ગોળ મોટું ખલેલું થવું જોઈએ ને એ આકાર નથી પડ્યો. આની અંદર અત્યારે ઠળિયો નથી, પણ આવતે વર્ષે એની જો પૂરી પ્રોસેસ થાય ને તો ખલેલું મીઠું એટલું થાય અને ખાવામાં પણ મજા આવે. આ ખારેક તમે એક બધા બાળકો શાખો, પણ એટલી બધી મજા નહીં આવે, બરાબર?
ઉભા તો તો રેવા દો, રેવા દો મનુભાઈ, અરે રેવા દો.
ના ના, જો આ કહેવાય ને આ ઓર્ગેનિક ખારેક કહેવાય, બરાબર? આને કોઈ જાતની પેસ્ટિસાઇડ કે દવાની જરૂર નથી પડતી. પણ દર ચાર કે છ મહિને આપણે જે આ ખામણું જે અત્યારે ખડ દેખાય ને એને ગોળવું પડે. ટૂંકમાં આપણે દાંતડે, આપણે બધા ખેડૂત ખેતી સાથે સંકળાયા છીએ એટલે ખબર છે, બરાબર? એને ગોળ કરી અને બબે ત્રણ ત્રણ તગારા એક ખામણા દીઠ આવી રીતના ખાતર નાખી દેવાનું અને એનો આપમેળે જ એ ગ્રોથ વધે. અને આ સાઈડના છે ને આ પીલા કહેવાય એના, આ જે પીલા છે ને એને ચોથા વર્ષે આવી રીતના અડધો પાછું એનું શું કહેવાય પ્રોસેસ કરી અને કોથળો પહેરાવીને આનું આ પીલું આ જ ખારેક જેવું પાછું આપણે સાઈડમાં રોપી, એવા પ્રત્યેક પીલા એ પ્રત્યેક ખારેક એ ત્રણ ચાર બે એવી રીતના પીલા આવે. એટલે એ પ્રોસેસ હા ઓર્ગેનિક, કોઈ દવા નહીં, કોઈ પેસ્ટિસાઇડ નહીં, બરાબર?
કઈ કઈ દવા?
એ રીતનું છે.
ઓકે ઓકે, હાલો બોલો.
પૂછ પેલા તું.
આમાં તમારે કેટલા દિવસ લાગ્યા હતા રોપવામાં?
રોપવામાં તો આ ખારક રોપવામાં તો છે ને ત્રણ દિવસ લાગ્યા હતા. ને આ ખામણી આ ખોદાવ્યા હતા ને ત્યારે એનો એક આવી રીતના ત્રણ ફૂટ ઊંડો અને અઢી ફૂટ પહોળો આવી રીતનું એનું ખામણું કરવાનું. એમાં પછી આપણે દેશી ખાતર ને માટી ને બધું પૂરી દેવાનું, બરાબર? એ માટી પૂર્યા પછી પાછું એક ફેરું પૂરી અને જ્યારે છોડ આવે ને ત્યારે પાછો એના માપનો ખાડો કરી અને પાછું રોપવાનું હોય. અને ધીરે ધીરે જે આને પાણી ડ્રીપ મારફત પણ પાઈ શકે. આ નળી જે દેખાય ને, બરાબર, એ ડ્રીપ છે, તો એના દ્વારા પણ મળે. પછી સાઈડમાં આપણે નીક કરીએ કે આપણે જે દેશી ભાષામાં ધોરિયો કહીએ, બરાબર, એ ધોરિયા દ્વારા પણ પાણી પાઈએ શકીએ. આનું એમ કહેવાય છે કે ઉનાળામાં શું કહેવાય કે જેટલું માથું આવી રીતના ગરમ અને પગ ટાઢા, ટૂંકમાં આ એનું માથું છે, માથું ઊનું અને પગ આવી રીતના ગરમ હોય ને એટલો ઉત્પાદન મળે. ઉનાળામાં જેટલું પાણી મળે ને એટલી રીતનું ઉત્પાદન મળે એને.
તમે આમાં કયા કયા ઓલી ખાતર નાખો છો?
ખાતર આમાં દેશી ખાતર નાખવાનું, બરાબર. પછી જે સલ્ફર ને ઝીંક ને આવે ને, આપણી ભાષામાં જે કહે પાંચ તત્વો, બરાબર, એ આમાં નાખવાનું હોય છે. દેશી ખાતર ભેગું એવડીનો ખોળ છે એ બધું નાખવાનું.
તમે આમાં
અને આ છોડ તમે ક્યાંથી લાવ્યા હતા?
આ છોડ આવ્યા હતા કચ્છમાંથી, જે આપણી નાબેડ સંસ્થા અને ધાતરડી સંસ્થા છે ને, જે વિવેકાનંદ સંસ્થાના નામે ઓળખાય, બરાબર, એ લોકો દ્વારા આવી રીતના ખેડૂતોને આપવામાં આવી હતી. એમાં આપણા ગામમાંથી મને આપવામાં આવ્યું હતું. એમ
તમે
તેમાં કઈ કઈ દવાનો ઉપયોગ થાય છે?
દવા બહુ આમાં પેસ્ટિસાઇડ તો જોતી જ નથી, પણ દાખલા તરીકે આપણે ક્યારેક ઉપયોગ કરવો હોય તો ગૌમૂત્ર, ગાયની સાસ અને એ રીતનો ઉપયોગ કરી શકીએ. પછી એમ માનો કે કોઈ કારણોસર આવી રીતના અતિ મૂંડો લાગી ગયો અને આપણો પાક નાબૂદ થાય એમ છે, તો જે પેસ્ટિસાઇડમાં એક ક્લોરો આવે છે ને, એનો એ મૂંડા પૂરતી આવી રીતનો એનો એક સ્પ્રે છે મારવાનો રહે.
આ છોડ ઉછેરવાનો તમે કેટલા કેટલા રૂપિયા અને કેટલાનો ખર્ચો કર્યો છે?
તમે આને પાણી કેવી રીતના પાવો છો?
પાણી આવી રીતના ડ્રીપ મારફત અથવા તો ધોરિયા મારફત.
તમે આ છોડ રોપવાને કેટલાનો ખર્ચો કર્યો?
ખર્ચો આની પાછળ જે એમ માનો કે ત્રીસ રોપા રોપ્યા હતા ને, તો પિસ્તાલીસો રૂપિયા આવી રીતના ખામણા કરવા ઉધડા આપ્યા હતા. પછી પાછા આવી રીતના બુરવા માટે પાછા પચીસો રૂપિયા આપ્યા હતા, બરાબર, અને રોપવા માટે પાછા બે હજાર, એટલે કુલ મળી અને દસ થી બાર હજારનો આમાં ખર્ચો થયો. બાકી જો નાબેડ દ્વારા અને પીપાવાવ આવી રીતના પોર્ટ દ્વારા અને સહાય છે ખેડૂતને માટે, એટલે એ કાંઈ ઝાઝો ખર્ચો થયો નતો. એમ આપણે દસ થી બાર હજારના ખર્ચામાં બધું થઈ ગયું હતું. રોપા
તમે આનું નીંદણ કેમ દૂર કરો છો?
નીંદણ દાંતડી દ્વારા આપણે બેઠા બેઠા, એક આને કાંટો ન લાગે ને.
मेरे देश की धरती, मेरे देश की धरती।